Vadodara માં વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટી આપી શકે છે મોટો ઝટકો. યુનિવર્સિટીમાં અનામત રદ કરવાની હલચલને લઈ અને ભારે વિરોધ. 70% સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું કોટા છે. અનામત ખતમ કરાશે તો વિદ્યાર્થીઓની આંદોલનની ચીમકી. પૂર્વ સેનેટ સભ્યો પણ અનામત રદ ન કરવા માટેની માંગ કરી ચૂક્યા છે. વિદ્યાર્થી સંગઠનો અને સત્તાધીશો સહિતની કલેક્ટરને રજૂઆત. અનામત રદ કરાશે તો વિદ્યાર્થીઓ સત્તાધીશો વચ્ચે ઘમાસાણના એંધાણ પણ છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ માટેનું જે અનામત છે તે રદ કરવાની જે માંગ છે તેને લઈ અને વિદ્યાર્થીઓ લડી લેવાના મૂડમાં છે, શું વધુ વિગતો?
હા, બિલકુલથી વાત કરવામાં આવે તો એમએસ યુનિવર્સિટીમાં જે રીતે અનામતનો કોટા રદ કરવાની વાત છે તેને જ લઈને વિદ્યાર્થીઓમાં ભારે રોષ છે. છેલ્લા કેટલાય દિવસથી જે વિદ્યાર્થી સંગઠનો છે તે આંદોલન કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે અને સાથે સાથે જે પણ કોઈ સત્તાધીશો છે અથવા તો કલેક્ટર છે તેમને આવેદન આપી રહ્યા છે. હું તમને સૌપ્રથમ આજે એમએસ યુનિવર્સિટીના દ્રશ્યો છે તે બતાવીશ કે જે વડોદરાના જે સ્થાનિક વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા વિવિધ જે સ્લોગનો લખી અને આ જે સ્ટીકરો છે તે મારવામાં આવે છે, કારણ કે જે રીતે એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટે 70%નો કોટા હતો અને તે જ કોટા રદ કરવાની વાત છે તે સામે આવી છે, એટલે વિદ્યાર્થીઓમાં પણ હાલ ભારે ભાર રોષ છે તે જોવા મળે છે. આપ જોઈ શકો છો તે રીતે અહીંયા આ જે સ્લોગન છે તે લખવામાં આવ્યા છે, શિક્ષણના વેપારીકરણથી વિદ્યાર્થીઓને સજા અને ખાનગી કોલેજોને મજા. હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણવું છે. એટલે કે વડોદરાના વિદ્યાર્થીઓ છે તે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે ઈચ્છી રહ્યા છે. સર સયાજીરાવ ગાયકવાડ છે તેમના દ્વારા પણ વડોદરાના જે સ્થાનિક વિદ્યાર્થીઓ છે તેમને ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે આજે એમએસ યુનિવર્સિટી છે તેની સ્થાપના કરવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આજે કોટા છે તે રદ કરવાની માંગ ઉઠી છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં ભારે રોષ છે તે જોવા મળ્યો છે. આપણી સાથે વિદ્યાર્થી સંગઠનના કેટલાક વિદ્યાર્થીઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે 70%નો કોટા છે તે રદ કરવાની વાત કરવામાં આવી રહી છે, હિલચાલ એવી છે, વિદ્યાર્થીઓમાં કેવો માહોલ?
યુનિવર્સિટી દ્વારા, યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા આ વર્ષે નિર્ણય લેવામાં આવ્યો છે કે અત્યાર સુધી જે 70% લોકલ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન આપતા હતા એની જગ્યાએ અમે 50% આપીશું. તો જે લોકોના એ ઓછા છે, પર્સન્ટેજ ઓછા છે, તો એ વિદ્યાર્થીઓ બિચારા ક્યાં જશે? દરેકની પરિસ્થિતિ નથી હોતી. દરેકના મા બાપ ઈચ્છે છે કે અમારું બાળક અમારી સાથે રહીને ભણે, એને વડોદરા છોડીને બહાર ભણવા માટે ના જવું પડે, ગવર્મેન્ટ કોલેજ ના શોધવી પડે. અને સર સયાજીરાવ મહારાજા ગાયકવાડનું સપનું હતું કે ભાઈ આપણા લોકલ વિદ્યાર્થીઓને પહેલાં એડમિશન મળવું જોઈએ, એમને પહેલાં અહીંયા આગળ ભણવાનો પહેલાં પ્રેફરન્સ છે. તો હવે આ જે બાળકોને નહીં મળે એડમિશન, આ જે યુનિવર્સિટી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે, નહીં મળે એડમિશન, તો શું એ લોકોને પ્રાઇવેટ કોલેજમાં જવું પડશે? પ્રાઇવેટ કોલેજની માંડ માંડ ફી બિચારા સરકારીની ભરતા હોય, બધાની પરિસ્થિતિ ના હોઈ શકે, તો હવે પ્રાઇવેટ કોલેજોની લાખો રૂપિયા ફી પે કરશે? શું આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય નથી?
બિલકુલ, હાલ વિદ્યાર્થીઓમાં બારોબાર રોષ છે. શું કહેશો, વિદ્યાર્થીઓને કઈ રીતનું નુકસાન જશે જો કોટા રદ કરવામાં આવે?
હાલ તમે જોઈ રહ્યા છો, એમએસ યુનિવર્સિટી એ વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે. આજે વડોદરાના 48 લાખથી વધારે લોકો રહેતા હોય છે, એના વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હોય છે. જ્યારે યુનિવર્સિટી તંત્ર એવો નિયમ લાવવા જઈ રહી છે કે 50% લોકલ અને 50% બહારના, યુનિવર્સિટી તંત્રનું એવું કહેવું છે કે અમારી જે ઇમેજ છે એ ડાઉન થઈ રહી છે, તો એના મતલબ એવું નથી કે લોકલ વિદ્યાર્થીઓને એડમિશન નહીં આપવાના. જ્યારે વડોદરાના વિદ્યાર્થી કે મહારાજા સયાજીરાવ જે ગાયકવાડ રાજા હતા, એમને ભેટમાં આપી હતી, એ કોના માટે આપી હતી? યુનિવર્સિટીના વીસી માટે કે વિદ્યાર્થીઓ માટે? એ લોકલ વિદ્યાર્થીઓ માટે આપી હતી. તો જ્યારે લોકલ વિદ્યાર્થીઓ જ નહીં ભણે તો આટલું મોટું સ્ટ્રક્ચર શું કામનું, આટલી પૌરાણિક કોલેજ શું કામની, આટલું મોટું નામ છે, નેક A+ ધરાવતી યુનિવર્સિટી છે, તો એ યુનિવર્સિટી શું કામની હશે? જ્યારે વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે, વિદ્યાર્થીઓ જશે પારુલ યુનિવર્સિટીમાં, બીજી પ્રાઇવેટ યુનિવર્સિટીમાં, સિગ્મા યુનિવર્સિટી, નવરત્ન યુનિવર્સિટી. જ્યારે વાલી છે એ પોતાના વિદ્યાર્થીનું ભવિષ્ય તો બગાડવાનો છે નહીં. તો બસ અમારી એટલી જ માંગ છે. જ્યારે જવા જઈએ તો બીજી યુનિવર્સિટીની ફી કેટલી વધારે છે, તો એ ફી વધારાના કારણે અને જ્યારે વિદ્યાર્થી, અમુક વિદ્યાર્થીઓ હોય છે કે જેને પૈસા સારી નથી હોતી, તો એના કારણે એ લોકો બહાર જતા હોય છે. પણ અમારી એબીવીપીની એ માંગ છે કે યુનિવર્સિટીની જે ગાઈડ બુક આપેલી છે, જ્યારે મહારાજ સયાજીરાવે એ બુક લખી ગયા હતા, એ બુકમાં જે એમણે લખેલું છે એના પર જ યુનિવર્સિટી અલગ રહેવી જોઈએ અને જે લોકલ વિદ્યાર્થીઓ 70%નો જે કોટા છે નક્કી, એમાં વિદ્યાર્થીઓને એડમિશન મળવું જોઈએ. અમારી એ માંગ સાથે અમે છેલ્લા ઘણા સમયથી આંદોલન કરીએ છીએ અને આ આંદોલન ચાલુ રાખીશું અમે.
શું લાગે છે, ક્યાંય રજૂઆત કરી છે વિદ્યાર્થી સંગઠન દ્વારા? કારણ કે આવડી મોટી એનએમએસની યુનિવર્સિટી છે, કોઈ પ્રત્યુત્તર મળ્યો? એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો સાથે વાતચીત થઈ?
અમે આવેદનપત્ર આપીને વીસી સાહેબને એક આવેદનપત્ર આપેલું કે જેમાં 70% કોટા જાળવી રાખે. તેની સાથે સાથે કલેક્ટર કચેરી જઈને આવેદનપત્ર આપીને શિક્ષણ મંત્રી સુધી પણ અમારો અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અમે વિદ્યાર્થી પરિષદની માંગ છે કે 70% સીટ અનામત રહેવી જ જોઈએ, કારણ કે તમે જોઈ શકો છો કે આજે એમએસ યુનિવર્સિટીમાં દરેક વર્ગના વિદ્યાર્થી ભણી શકે છે. એક સામાન્ય વર્ગનો વિદ્યાર્થી ભણી શકે છે, જ્યારે એક મોટી ગાડીમાં આવતો વિદ્યાર્થી પણ ભણી શકે છે. પરંતુ જો આનું પ્રાઇવેટાઇઝેશન થઈ જશે, એટલે કે 70% સીટ ઘટશે, તો એક ગરીબ ઘરનો વિદ્યાર્થી કઈ જશે? એને તમે જોઈ શકો છો કે બીજી બધી યુનિવર્સિટીમાં આજે કેટલી મોટા પાયે ફીસ છે. આટલી મોટી ફીસ અને આટલા મોટા કહેવાય કે આટલો જે આપણે કહી શકીએ કે આટલા દૂર દૂર આવેલી યુનિવર્સિટીના કારણે વિદ્યાર્થીઓ તે જે તે વસ્તુ અફોર્ડ નહીં કરી શકે. તો વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં 70% અનામત મળવું જોઈએ.
છેલ્લો સવાલ મારો, શું કહેશો, જો કોટા રદ થાય તો વિદ્યાર્થી સંગઠનનું શું સ્ટેપ રહેશે, કયા પ્રકારની રણનીતિ રહેશે?
છેલ્લા અઠવાડિયાથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે છેલ્લા 75 વર્ષથી વિદ્યાર્થીઓ માટે લડતું આવ્યું છે અને આ વિષય માટે પણ લડે છે. અહીંયા યુનિવર્સિટીમાં ઘણા સંગઠનો જે કામ કરતા હતા, હમણાં ઇલેક્શન બંધ થવાના કારણે લોકો ઘરે બેસી ગયા છે, પણ વિદ્યાર્થી સંગઠન અને વિદ્યાર્થી પરિષદ એ વિદ્યાર્થીઓના હિત માટે વર્ષોથી કામ કરતું રહે છે. આગામી સમયે જુઓ છે, છેલ્લા 6 દિવસથી અમારું આંદોલન ચાલુ છે. સૌપ્રથમ અમે રજિસ્ટ્રાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારબાદ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારબાદ જાહેર લોકોમાં પણ પત્રિકા વિતરણ કરવામાં આવ્યું છે કે જાહેર જનતા પણ જાગૃત થાય અને આ યુનિવર્સિટી દ્વારા સત્તાધીશો દ્વારા જે ખરાબ કરવામાં આવી રહ્યું છે એ ખરાબ વસ્તુઓ વિદ્યાર્થીઓના હિતમાં નથી.
તો આજે જાહેર જગ્યાઓ હોય, જેમ કે કમાટી બાગ, સયાજીગંજ છે, દરેક જગ્યાએ લોકલ લોકોને પણ સમજાવવા માગે છે કે આ વસ્તુ બહુ વિદ્યાર્થીઓ માટે ખરાબ છે. જનજાગૃતતા ફેલાય છે. આજે જોઈ રહ્યા છો તો કોલેજ કેમ્પસમાં દરેક વિદ્યાર્થી સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જો આ નિર્ણય પાછો લેવામાં નહીં આવે, 50%નો જો કરવામાં આવશે તો આગળ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જે કોઈએ વિચાર્યું પણ નહીં હોય એવું વિદ્યાર્થી પરિષદ આંદોલન કરશે. અને જો યુનિવર્સિટી બંધ કરવાની થાય કે ગમે તે કરવાનું થાય, આજે વિદ્યાર્થી પરિષદ આ કોટા જે છે એ લોકલ વિદ્યાર્થીઓ માટે લડી લેવા તૈયાર છે.
બિલકુલ, હાલ તો વિદ્યાર્થી જે સંગઠનો છે તે લોકલ વિદ્યાર્થીઓ માટે લડી લેવા માટે તૈયાર છે. તમામ જગ્યાએ હાલ પોસ્ટર છે તે પણ મારવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો તે રીતે વિદ્યાર્થી સંગઠનો છે તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં પણ જાગૃતતા લાવવા માટેના તમામ પ્રયત્નો છે તે કરી ચૂકે છે. વાત કરીએ રજૂઆતની તો રજૂઆત પણ તેઓ દ્વારા તમામ જગ્યાએ કરવામાં આવી છે અને સાથે સાથે જો હવે જો યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તેમના દ્વારા માંગ નહીં સ્વીકારાય તો આગામી સમયમાં પણ જે સંગઠનો છે તેમના દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જી બિલકુલ.
જી.
જી અલ્પેશ, માહિતી બદલ આપ.